હાલો મિત્રો, આજે આપણે બનાવશું વેજીટેબલ ફ્રેંકી. એટલે આપણે આ બધું કોબી ઝીણી કટિંગ કરી છે અને કેપ્સિકમ કટિંગ કર્યા છે અને ગાજર આપણે કાંદા કટરમાં કટ કર્યા છે અને બટેકા બાફી અને ઝીણી કટકી કરી નાખી છે અને કાંદા કટ કરી નાખ્યા છે. હવે આપણે આનો બધો વઘાર કરી નાખીએ. હવે આપણે આ લોહિયામાં દોઢ પાવડા જેટલું તેલ મૂક્યું છે. આપણે સેજ તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં હિંગ નાખી દેવું. પછી આપણે કાચું નાખશું. આને સેજ આળું માળું તોડવી નાખવાનું જેવું તેવું. કાંદા નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. લીલા મરચાં એમાં કટ કરી નાખ્યા છે તીખા હોતે. પછી આપણે આને હલાવશું. આપણે પાંચથી સાત મિનિટ આ કાચું આમને ફૂલ ગેસે સડવા દેવાનું છે. ધીમા ગેસે નહીં, નકર પાણી બહુ છૂટશે. ફૂલ ગેસે સડવા દો ને એટલે આ બધું પાણી બળી જાય. આપણે આ પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે. હવે આમાં આપણે બાફેલા કટકી બટેકાની હવે ઉમેરવાની અને આપણે આ ટમેટાની કટકી તે પછી પાણી થઈ જાય, એને બહુ નહીં સડવા દેવાની. અને આપણે આ ફેંકીનો મસાલો નાખશું એક ચમચી, એક ચમચી ઓરેગો નાખશું, એક ચમચી ચીલી ફ્લેક્સ નાખશું. આપણે આ સ્પેશિયલ બાળકો માટે જ બનાવી છે. બાળકોને આ ફેંકી બહુ જ ભાવશે વેજીટેબલ. જો આપણો મસાલો બનીને કેટલો મસ્ત તૈયાર થઈ ગયો છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આવી ફેંકી બનાવજો. પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો તમારા ફ્રેન્ડ સર્કલમાં. આપણો મસાલો બનીને તૈયાર. હવે આપણે લોટ બાંધી દેવું ફેંકીનો. આપણે ઘઉંના લોટની ફેંકી બનાવી છે, એટલે આપણે આ ઘઉંનો લોટ લીધો છે. આપણે ચાર વ્યક્તિનો છે એટલો લોટ બેસાડ્યા છે. હવે આપણે એમાં મોણ નાખશું. આમાં થોડોક મેંદો નાખવો હોય તો નખાય અને ખાલી મેંદાની બનાવવી હોય તોય બનાવાય, પણ બાળકો માટે ઘઉંનો લોટ વધારે સારો. એટલે હવે આપણે મોણ થોડું ઝાઝું નાખવાનું. આપણે ત્રણેક પાવડા જેટલું મોણ નાખ્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું. હવે આપણે આ હલાવી લોટ બાંધી લેવું. ફેંકીનો લોટ થોડોક કઠણ બાંધવાનો, ઢીલો નહીં બાંધવાનો, એટલે રોટલી મસ્ત બને. મોણ થોડુંક વધારે નાખવાનું છે, એટલું મોણ એવી રીતના ઓલું ઓલું થાય ને એટલું.
આપણે મોણ દઈને સરસ થઈ ગયો છે. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરતા જાઉં, લોટ બાંધતા જાઉં, ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખજો થોડું, તો રોટલી કડક ન થાય સરસ. આપણે લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. આપણે રોટલીથી સેજ કડક બાંધવાનો છે. હવે આપણે એને દસ મિનિટ મૂકી દેવું, પછી આપણે આની રોટલી બનાવશું. જો કેટલો મસ્ત બંધાણો છે, આવો લોટ બાંધવાનો. આપણે દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે રોટલી બનાવી નાખશું. આપણે નાનું લુવું લેવું તોય મોટી બનશે. એમાં ફૂલ લોટ લગાવી અને એકદમ પતલી રોટલી વણવાની, આછી આછી, જેટલી આછી થાય એટલી. જાડી રોટલી ફેંકીમાં નહીં મજા આવે. આપણે ઘઉંના લોટની બનાવી છે ને તે બાળકોને આ ઘઉંના લોટની ફેંકી તો બહુ મસ્ત ભાવશે, માગી માગીને ખાય. આવી ફેંકી જરૂર બનાવજો, સ્વાદમાં બહુ સરસ બને છે. છોકરાઓને લંચ બોક્સમાં, સાંજે નાસ્તામાં ખાવાની બહુ મજા આવે છે. જો કેટલી મસ્ત આછી રોટલી બની છે. આટલી આછી કરવાની. આપણે લોટ નાખવો પડે તો ભલે નાખવાનો, પણ આવી આછી રોટલી બનાવવાની. હવે આપણે આને શેકી નાખશું આછા કાચા પાકી. આપણે આ ટમેટા કેચઅપ છે એટલો લીધો છે, એમાં આપણે ધાણા મરચાંની લીલી ચટણી ત્રણ ચમચી નાખશું અને એક ચમચી ફેંકીનો મસાલો. ફેંકીનો મસાલો તમને જેટલો ટેસ્ટમાં ગમે એટલો નાખવાનો. આવી રીતના આપણે પેસ્ટ તૈયાર કરવાની. પછી આપણે આ રોટલીમાં પહેલાં લગાવવાની છે. આપણે આ પેસ્ટ તૈયાર થઈ તૈયાર થઈ ગઈ છે. બસ આપણે આ રીતના જ બનાવવાની છે. આપણે આ ઢોસાની ઢોસાની લોટીમાં જ બનાવવાની. આપણે સેજ ગરમ થઈ ગઈ છે. હવે આપણે રોટલી શેકવા મૂકી દીધી છે. આપણે આવી કાચી રહેવા દેવાની. આપણે કેટલી મસ્ત રોટલી ચડી ગઈ છે. બહુ ડિઝાઇન નહીં પડવા દેવાની, હાવ ધીમા ગેસે રોટલી છોડવાની છે. હવે આપણે બે બાજુ તેલ નાખી દેવું. હવે આને બે બાજુ ઘી કા તેલ લગાવવાનું, તમને જે પસંદ હોય આછું આછું લગાવવાનું. હવે આપણે આની માથે આપણે આવડું આ તૈયાર કર્યું હતું ને એ લીલા મરચાંની ચટણીને ટમેટાના સોસવાળું કેચઅપ લગાવી દીધું. પછી હવે માથે આપણે કાચું નાખી દેવું બધું વેજીટેબલ. આપણી ફેંકી બનીને તૈયાર. હવે આપણે એમાં થોડુંક ચીઝ ખમણી નાખીશું.
હવે આપણે આમાં ચીઝ નાખશું, અંદર નાખશું અને માથે નાખશું. આપણે બાળકોને ચીઝ બહુ ભાવે છે. હવે આપણી ફેંકી બનીને તૈયાર થઈ ગઈ છે. બસ આટલી જ ચોળવાની છે. કેટલી મસ્ત બની ગઈ છે. આપણે આ ફેંકી એવી રીતના કટ કરી અને પછી માથે છે ને ચીઝ ખમણી દેવાનું. કેટલી મસ્ત બની છે જો, આપણી ફેંકી બનીને તૈયાર.